જય શ્રી મહાકાલ. કળિયુગમાં ગમે તેટલું લોકોને મળે ને, પણ અસંતોષી હોય. કેટલીક જગ્યાએ આપણે જોઈએ છે કે ક્યારેક એવું બને કે મા હોય અને પિતા ના હોય, પરમાત્માને પ્યારા થઈ ગયા હોય, ઘર રહેવા માટે હોય, રોટલો સારો જમવા માટે હોય, ભણતર હોય, નોકરી હોય, બધું જ હોય, સ્વસ્થ શરીર હોય, ભગવાને હાથ પગ આલ્યા હોય, દુનિયા જોવા માટે આંખો આપી હોય, તો પણ બસ મારી પાસે કશું નથી, હું દુઃખી છું, મારી પાસે પિતા નથી. અને કેટલાક લોકોને મેં એવા પણ જોયા છે, માતા હોય, પિતા હોય, ઘર હોય, પરિવાર હોય, તો પણ કે અમારી પાસે કશું નથી, રોતા જ ફરે. ભગવાને બધું આપ્યું હોય. અરે ભાઈ, અનાથ આશ્રમમાં જઈને જુઓ, એમના માતાને પિતા નથી. અને જેની પાસે માતા પિતા છે, ઘર છે, પરિવાર છે, તે પણ સંગતિમાં જઈને રોદડા જ રોતો હોય છે કે ભગવાને મને શું આપ્યું છે? અરે તને ભણતર આપ્યું, તને સારું જીવન આપ્યું, આનંદ કરને. અનાથ આશ્રમમાં જોવા જા, વૃદ્ધાશ્રમમાં જોવા જા, ગાંડાઓની હોસ્પિટલ છે ત્યાં જોવા જાઓ, હોસ્પિટલમાં જોવા જાઓ, જેલમાં જોવા જાઓ, કઈ જગ્યાએ સુખ છે? એના કરતાં તો તમે સુખી છો ને. આનંદ માણતા શીખો પરમાત્મા પાસે. બાકી જે હશે ને એ પણ લઈ લેશે ને તો રોતા પણ નહીં આવડે. એટલે આજથી હું ખૂબ સુખી છું એવું માનો. જય શ્રી મહાકાલ.